તો મિત્રો આ રમેશના ભાઈ બંધ આવી ગયા છે, તો રમેશને બે આમાં ભાવ લે છે.
જો મને હમઢિયા વાળા ભાઈ તાણ કરે છે, કારણ કે હમઢિયાળા થી જમવા આવ્યા છે.
વગર હાથ ગણે, વગર હાથ ગણે રમેશ.
વગર હાથ ગણે આજે. રામ રામ ને સીતારામ, Jay girnari,
તો રામ રામ ને સીતારામ બધાને અને Har Har mahadev.
Har Har mahadev.
તો આપણે બીજા સમૂહ લગ્ન થઈ રહ્યો છે અને અહીંયા જમણવાર અમે આવ્યા છીએ ખાવા દેવા ને.
હા, હબોડવા એલા ભાઈ, ખાવા ન કરતો કઈ નહીં, ગુજરાતીમાં હબોડવા.
હા હા, ને હજી આમ બધી પાર્ટી બેઠી છે સાધુડાઓ.
એ હજી જમવા વાટે જ છે, પણ અમે એની વાટે છે, અમે ઝાલ તો થાય છે ખાવા હાટું થી.
હા, તો હાલો પછી આમ આગળ મળીએ તમને.
ને ઓલા મહેમાન ને અમે બતાવી, જો આ અમારા મહેમાન છે, જુઓ એ દૂર દૂર થી આવ્યા છે, એ હબોડવા જ આવ્યા, અને આજ ગણ અમે લેતા નથી કારણ કે મહેમાન છે. કટિંગ કરી નાખાયેલા પછી.
તો ફાઇનલી અહીં ભરત ને બધા ટ્રેક્ટર પર બેઠા.
આ સાધુડા છે, એ હબોડવા વાટે જ બેઠા, પણ મહેમાન જમતા નથી, નકર એને ખાવું તો છે જ તે. જો આ ભાઈ શરમાણા, ખાવા હાટું શરમાણા.
તો મિત્રો આ બધા હવે ખાવાની વાટ જોઈને બેઠા છે.
જુઓ આ લબ જમવા હાટું જ લબડે છે, હાથ ગણા તો કરતા નથી એક. ફાળો એમ તો ફાળો આપ્યો 100 રૂપિયા, પણ વાંધો નહીં આવે એમ. એમ તો અમે
મિત્રો તમે જોઈ શકો છો ગામનું પબ્લિક અને દ્વિતીય સમૂહ લગ્ન છે અને પબ્લિક તો ખૂબ જ છે. 21 જાનું આવેલી છે, 21 છે ને?
હા 21 જ છે.
હા, તો વાંધો નહીં, પાછી મને કઈ ખબર હોય
હશે તો આડાવડું બાવી કરી નાખશે, એમાં હું ના કોક હશે તો.
એકાદન ગોઠવી નાખજો બેન. બાકી પબ્લિક તો તમને ખૂબ જોવા મળશે. તો મિત્રો અહીંયા બેન દીકરીઓનો કરિયાવર છે અને સાથે દાનભાઈ પણ અહીં બેઠા છે અને વિપુલ પણ છે. અને અવાજ તો એટલો બધો નહીં આવે કેમ કે માંડવામાં મ્યુઝિક બધું ચાલુ છે. તો પેલા તમને આ બધું દેખાડું અને રમવું જો અહીંયા ઊભી ગયો છે.
ના, એ તો આણું બધું ગામની બેન દીકરીઓના આણા છે, જોઈ લો તમ તારે, એમાં મસ્ત તો છે જ.
તો મિત્રો જોઈ શકો તમે આ કરિયાવરને અને અહીંયા જો બધું શું છે બધું
પરિવારમાં અહીંયા ભગવદ્ ગીતા છે, પછી દિવાલ ઘડિયાળ છે, પછી ઇસ્ત્રી છે, એવી વસ્તુ બધી દીકરીઓને આપીએ છીએ અમે. અને બહુ સારી રીતે આયોજન કરેલું છે સમૂહ લગ્નનું.
ને આપણે શૈલેષભાઈ નું કામ સારું છે, ગામની સેવા કરે છે તો સારું છે.
સ્વયંસેવક તરીકે કામ કરે છે બધા. તો ચાલો તમને આ બધું કરિયાવર છે.
જો આ બધું કરિયાણું છે, ઘણા બધા સભ્ય છે, એમ તો સેવા ધ્યાન દે છે, વાંધો નથી આવે એમ છે.
તો મિત્રો જો આ બધા જમણવાર છે, તો જમવાનું બધું ચાલુ છે.
ને મહિપતભાઈ જો થાળી લઈને જાય છે, આવી એને ઝાળ જ છે, કારણ કે આડે હબોડી જ લે, બે વાર લઈ આવશે.
અને અહીંયા દાંતડીના ભાઈબંધ છે બધા,
દાંતડીના પણ મહેમાન આવ્યા છે,
તો એને પણ જમવા બેસી ગયા છે.
ભાઈઓ જમાવીના જાતા ને ફૂલ જમજો તમ તારે, લઈ આવજો, 5 ફેરો લઈ આવજો, પણ આપણે હાથ ઘણું જોતું જ નથી, તમારે મોજ કરો. ને આ રઘુભાઈ જો વાડીએથી જમવા આવ્યા છે, વાંધો નહીં આવે એમ તો ગામના થોડાક ધ્યાન દે છે.
ખાય ને એને જમવાની સ્ટાઇલ જોવો તો
એને જમવાની સ્ટાઇલ જુઓ, પાણી છૂટું પાણી મેલી નહીં જમવા આવે એવા ગામના હોવા જોઈએ નાગરિકો.
વગર હાથ ગણે જમીન મોજ કરો ની.
હા, એન્જોય કરો તમ તાર, ફાળો આપ્યો બસ. હવે કટ. જો ભાઈ શૈલેષભાઈ જમવા આવ્યા છે. જો શૈલેષભાઈ, ઓ શૈલેષભાઈ, તમે ચટણી વાળા જમજો તમ તારે.
નાખ દે.
જો એ હમેણ કરો માલો ભાઈ, ઝડપ રાખો. એ થોડોક નાખજે બસ લે. જો આ ભાઈ એ બી દૂડી એ બી બબ્બે થાળી જો આજ ઈ મૂકવાનું થાતો જ નથી,
આ બે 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 થાળીઓ લઈને વહી આવે. એ આ શું છે? વગર હાથ ગણે ડબલ થાળીઓ.
કારણ કે રોડે બે બે ના ઝાડ થઈ ગઈ ને એટલી ભૂખ લાગી છે. જો આ દાંતડી થી અમારા મહેમાન, આ આપણે રામા કાકાનો ભત્રીજો ખાસ હો મારો ભાઈ, આ પરેશભાઈ પીએમ બામણિયા, પીએમ બામણિયા અરે અમારો ફોટો એકાદો.
Jay girnari. એ એને કેમ ડબલ થાળી ન લીધી?
અને આ ભાઈ વિઠ્ઠલ તીડી, વિઠ્ઠલ તીડી. આ ભરતભાઈ આપણે ગામના આમ ગણો તો સ્વયં સેવક
દોશી ગેસ
મેન માણા આ ભાઈ જ હતા, પણ થોડુંક કઈ ધ્યાન ધીરું નથી, થોડોક લોસો થઈ ગયો એટલે બદલાવી નાખ્યું છે કાઉન્ટર.
લોસો થઈ ગયો. ને આપણે અજયભાઈ ફોનમાં વ્યસ્ત હતા આગળ.
અને હવે અમારો ભાઈ જમજો હો તમ તારે, ફૂલ ધરાઈને ફાળો આપ્યો, ગામનો ફાળો આપ્યો છે એટલે ધરાઈ ધરાઈને ખાધો. દીપકભાઈ થોડુંક ધ્યાન આપજો ભરતભાઈ ઉપર.
તો મિત્રો આ રમેશના ભાઈ બંધ આવી ગયા છે, તો રમેશ ને બે આમ આમાં ભાવ લે છે
જો મને હમઢિયા વાળા ભાઈ તાણ કરે છે, કારણ કે હમઢિયાળા થી જમવા આવ્યા છે,
વગર હાથ ગણે, વગર હાથ ગણે રમેશ.
વગર હાથ ગળે આટલે હબોડી લેવાનું છે. જુઓ હું પણ થાતું જ નથી એલા ભાઈ, યો ની એલા ભાઈ, યો ની, યો ની.
પણ રોટલી નો લાડવા લઈએ આમેલ તું તારે.
હારું હારું ભાઈ, ભાઈ ભાઈ જમાવીના જતા ને મારો ભાઈ ત્રણ વાર લઈ આવજો તમ તાર, ખાઓ મોજ કરો, એન્જોય કરો.
મારા એ રમ્યા રમા મારા ગળાને આમ જાવ તો
મારા ગળાને આમ મને આ ભઈજો તો નહીં ઉતરે, પણ તોય હું ખાઈ જ જાય. લે જો આ વિહળિયાનો મારા ભાઈ મૂકવાનું થતું જ નથી સમૂહ લગ્ન. જોવો આમ જોવો બબ્બે થાળીઓ પરવીનભાઈ મૂકે નહીં અમારે. આ તો આ હબડીને ભલે આ ફાળો આપ્યો, ફાળો વસૂલ કરશે ગામનો ભાઈ.
વગર હાથ ગણે.
જો આ ગામના સેવક પીરૈયા મારા ભાઈ દીપકભાઈ, આપણે ચટણી વાળાને જોઈ શકીએ છીએ.
દીપકભાઈ પાસે આવી આવો, જુઓ. દીપકભાઈ ચટણી વાળે, જુઓ. વાંધો નહીં આવે તો ધ્યાન આવે આપે એમ છે. મૂકતા ને હો ભાઈઓ, કઈ ઘટવું ન હવે આપણે. ભરે. જો ગામના સેવા કરે છે, આ બધા પીરસિયા છે. એમ તો ધ્યાન થોડુંક સારું આપે છે, વાંધો નથી આવે એમ તો.
સ્વયંસેવક.
સ્વયંસેવક છે.
હા, તો મિત્રો અમારે ત્યાં રહેવાનું નહીં.
અમારથી રહેવાનું નહીં. તો અમારા ભાઈ બંને અમારા જમવા મળ્યા છે, તે અમને ઝાડ સી છે.
અમે જમવા આવી ગયા.
અમે જમવા આવી ગયા છે, હવે ઉપાડી લેવાનું છે. હાલો ભાઈ, પીરસે રાખો ભાઈ.
એમને આ ભાઈઓને એટલી જમવાની પડી છે કે આ બધાને ઝાડ ખાવા મળી છે.
અંદરથી આ વરાળ લાગવા મળી, એટલી ભૂખ લાગી.
દીપકભાઈ ગરમા ગરમ ભજીયા વાલે.
ચટણી વાલે તે ભજીયા વાલે. હાલો ભાઈ દીપકભાઈ.
નાખો નાખો હમારે તમ તારે.
મૂંઝાવાનું થાતું ને તમ તારે ઘટે તો તમ તારે પાછું લઈ આવશું.
કેતન શાક વાલે.
ને હાંજે થોડુંક છે એટલે પોગી જાજો. ના ના ભાઈ, thank you.
જો ખુલ્લે આમ ધમકી આપે.
હવે આ જો આ ભાઈ એના કામમાં છે તે અમે અમારે હાથે રોટલી લઈ લઈએ, એવું અમારે કઈ શરમ નથી, ખાઈ લઈએ એમ, એવું કઈ ન હોય. થોડુંક અમે મદદ કરવા લાગીએ. હાલો ભાઈ.
તમે જોઈ શકો છો આ બધે સેવાઓ કરી રહ્યા છે, બધી પોગાડે છે અહીંથી બધી જરૂરિયાત વસ્તુ.